પારડી યુથ ક્લબ દ્વારા આયોજિત પતંગ મહોત્સવમાં 80થી વધુ સ્પર્ધકોએ ભાગ લીધો. સાંસદ ધવલ પટેલ ઉત્તરાયણ પર્વે પક્ષીઓની સુરક્ષા અને ટ્રાફિક નિયમોનું પાલન કરવા અનુરોધ કર્યો. પારડી નગરપાલિકા સંચાલિત સરદાર વલ્લભભાઈ પટેલ ઉદ્યાન ખાતે યુથ ક્લબ પારડીના ઉપક્રમે શહેરના ઇતિહાસમાં સૌપ્રથમ વખત ભવ્ય પતંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. વલસાડ ડાંગના સંસદ સભ્ય ધવલ પટેલના વરદ હસ્તે આ ઉત્સવનું દીપ પ્રાગટ્ય કરી વિધિવત ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં પારડી શહેર અને આસપાસના વિસ્તારના 80થી વધુ કુશળ પતંગબાજોએ ઉત્સાહભેર નોંધણી કરાવી હતી અને એકબીજા સાથે પેચ લડાવી આકાશને રંગબેરંગી પતંગોથી ભરી દીધું હતું. મોટી સંખ્યામાં ઉમટી પડેલા નગરજનો અને બાળકોના કલરવથી વાતાવરણ ઉત્સવમય બની ગયું હતું. આ નવતર આયોજનને સફળ બનાવવા માટે સંસ્થાના અગ્રણીઓ ચેતન ભંડારી, ધ્રુવીન ભંડારી, શિરીષ પટેલ, શ્રેયાંશ પારેખ અને કલ્પિત ભંડારી સહિતની ટીમે ભારે જહેમત ઉઠાવી હતી. આ ઉપરાંત જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારી, એલી ક્લબની મહિલા ટીમ અને વેદાંત હોસ્પિટલના ડોક્ટર કેયુર પટેલનો સહયોગ પ્રાપ્ત થયો હતો. કાર્યક્રમ દરમિયાન નગરપાલિકાના ઉપપ્રમુખ ફાલ્ગુનીબેન ભટ્ટ, સદસ્ય અનિતાબેન રાય, ભૂમિબેન પારેખ અને દેવેન શાહ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને સ્પર્ધકોનો ઉત્સાહ વધાર્યો હતો. પ્રસંગને સંબોધતા સાંસદ ધવલ પટેલે આયોજકોને સુંદર પહેલ બદલ અભિનંદન પાઠવ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે મકર સંક્રાંતિ એ દિવાળી જેવું જ ઉમંગનું પર્વ છે, પરંતુ ઉત્સવની ઉજવણી દરમિયાન નાગરિકોએ સાવચેતી રાખવી અનિવાર્ય છે. તેમણે વિશેષ ભારપૂર્વક અપીલ કરી હતી કે પતંગ ચગાવતી વખતે વાહન અકસ્માત ન સર્જાય અને અબોલ પક્ષીઓને કોઈ ઈજા ન પહોંચે તેની ખાસ તકેદારી રાખવી જોઈએ. તેમણે ઉપસ્થિત યુવાનોને જવાબદારીપૂર્વક અને સુરક્ષિત રીતે તહેવારોની ઉજવણી કરવા માટે પ્રોત્સાહિત કર્યા હતા.